છેલ્લા ચાર પાંચ દિવસમાં કેચમેન્ટ વિસ્તારોમાં પડેલા હળવાથી ભારે વરસાદના કારણે ધરોઈ ડેમમાં પાણીની આવકમાં સતત વધારો થયો અને ગઈકાલથી ડેમમાં પાણી છોડવાની શરૂઆત થઈ છે. ડેમમાંથી છોડાયેલું પચીસ હજાર ક્યુસેક પાણી વાયા સંત સરોવર અમદાવાદ પહોંચ્યું. અમદાવાદના મધ્યમાંથી પસાર થતી સાબરમતી નદી અઠવાડિયા દસ દિવસ બાદ ફરી એકવાર બે કાંઠે થઈ. નદીના પાણી રિવરફ્રન્ટ સુધી પહોંચી ચૂક્યા છે. કેમ કે ડેમના કેચમેન્ટ અને નદીપટના આસપાસના વિસ્તારમાં ચોવીસ કલાક માટે વરસાદનું રેડ એલર્ટ છે, ત્યારે પાણીના આવરામાં જબરદસ્ત વધારાની આશંકા છે. એ જ કારણ છે કે નદી પર અમદાવાદમાં બનેલા વાસણા બેરેજના દસથી વધુ દરવાજા ચાર ફૂટ સુધી ખોલવામાં આવ્યા.
ધરોઈ ડેમમાંથી રાતે દસ વાગે વધુ એક વખત સાબરમતી નદીમાં પાણી છોડવામાં આવ્યું છે. લગભગ પચીસ હજાર ક્યુસેક જેટલું પાણી સાબરમતી નદીમાં છોડવામાં આવતા હાલમાં સાબરમતી નદીની સપાટી એકસો ઓગણત્રીસ ફીટે પહોંચી છે. એકસો બત્રીસ ફીટ એ ભયજનક સપાટી માનવામાં આવે છે અને તેની વચ્ચે એકસો ઓગણત્રીસ ફીટ સપાટીએ સાબરમતી નદી પહોંચી છે. આ તરફ પચીસ હજાર ક્યુસેક પાણી છોડવામાં આવતા ધરોઈ ડેમના તંત્ર તરફથી મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, અમદાવાદ, ખેડા અને આણંદ જિલ્લાને એલર્ટ આપવામાં આવ્યું છે. નદી કાંઠાના અને ખાસ તો ગામડાના જે વિસ્તારો છે તેમાં સાવચેતી રાખવા માટે પણ વિનંતી કરવામાં આવી છે. અને સ્વાભાવિક રીતે ચાલુ વર્ષે ચોથી વખત સાબરમતી નદીમાં પાણી છોડવામાં આવ્યું છે, જેના કારણે વાસણા બેરેજના દરવાજા છે તેને વધુ એક વખત ખોલવાની ફરજ પડી છે. અને સવારના સમયે જ્યારે પાણીની આવક સાબરમતી નદીમાં થઈ ચૂકી છે તે વખતે વાસણા બેરેજના અંદાજે દસ જેટલા દરવાજા છે તેને ચાર ફૂટ ખોલવામાં આવ્યા છે. હાલમાં નદીના સ્તરની વાત કરીએ તો એકસો ઓગણત્રીસ પોઈન્ટ પચીસ ફૂટ જેટલી સાબરમતી નદીની સપાટી નોંધાઈ છે, જેમાં સાબરમતી નદીમાં આઠ હજાર એકસો પંચાણું ક્યુસેક પાણીનો આવરો છે અને તેમાં તેની સાથે સંત સરોવરમાંથી ચૌદ હજાર સિત્તેર ક્યુસેક પાણી છોડવામાં આવી રહ્યું છે. વીસ હજાર ચારસો સત્તર ક્યુસેક જેટલું પાણી સાબરમતી નદીમાંથી વહેવડાવવામાં આવી રહ્યું છે અને તેને જોતા સાબરમતી નદીના સત્તરથી એકવીસ, ત્રેવીસથી છવ્વીસ અને ઓગણત્રીસ નંબરનો જે દરવાજો છે તેને ચાર ફૂટ ખોલવાની ફરજ પડી છે. મહત્વની વાત છે કે અમદાવાદ શહેરમાં ચોમાસાનો વિરામ છે અથવા હળવાથી મધ્યમ ઝાપટા પડી રહ્યા છે, પરંતુ તેની વચ્ચે ઉત્તર ગુજરાતમાં ખાસ તો મહેસાણા, પાટણ, બનાસકાંઠામાં વરસાદનું પ્રમાણ આજે વધશે તો વધુ એક વખત ધરોઈ ડેમમાંથી પાણી છોડવામાં આવી શકે તેમ છે અને તેના કારણે સાબરમતી નદીના દરવાજા છે તેને ખુલ્લા રાખી અને પાણીનો જાવરો છે તે સતત કરવામાં આવી રહ્યો છે. એટલું જ નહીં, ન માત્ર ધરોઈ ડેમમાંથી પરંતુ સંત સરોવરમાંથી પણ જે પાણીની આવક થઈ છે તેને લઈને ચાલુ વર્ષે ચોથી વખત સાબરમતી નદી છે તેના આસપાસના વિસ્તારોને એલર્ટ અપાયું છે. કેમેરામેન રાજ ભાવસાર સાથે કુશાંક સોની, ABP Asmita, અમદાવાદ.